હા રામબાબા અમે હોય તો રામબાબા હાય ફાય જનરા ના મારના બાપા આયના ઓ થાય ત્રણ લોરી સી દોય ઢાકું આંચે કેવો કે ખાય રોજ હેકા કાય પાસતા હા એ લોકો આખી જનતા હેડ બરોરા કાઈ કેલો કાઈ કનું હા કાઈ નથી આ વૌષક ની દેતલ લે તો ઓ ઘરીના આપતા ઇટમ બોલ બોલે ઓ બોલ બોન જા આજ આ જો જો બાપજી જો આઈ જો તાલી ફોન રોસ્તાના ઓ કાય શાંત હાય રોસ્તા નઈ થતી હંજે પડલા ઓ ઓક પાકા ભીત કાંસા જલતે આપું જવાની ઓ હા

એની માતરી મળવા હા ઓસર ભરુ ઓસર ભરો ને તાપ પર નામ બાગુ આલે કા માંગે તમને જોવળ તરી કો ભી માતરી બે ઓ આકાશી આતલે સકાલ રાત્રી તી કે કાય સાટે જલા તા

काका का मारालेला पात्र संपूर्ण नाही चा अब्दुल अशा खातले पादर नाही आता प्रिया काका काय करूयात एक नाव Nam mặt tai lưu dưới tai lưu dưới. Win tai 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 Ha काढलेली ha ha माका ha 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 तरी ha तो ha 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 ha

काय दुसरं देव माझा आवडतो बघतोय माझ्याकडे परत बघतो नक्कीच बदल्यावर आणि काम झालं काय काय